આજે રોટલીના વધેલા લોટમાંથી આપણે એકદમ સરસ Navo nasto બનાવીશું. આ નાસ્તો બનાવવા માટે તમારી પાસે વધેલો લોટ હોય તો પણ ચાલે, વધેલી રોટલી હોય તો પણ ચાલે અને સ્પેશિયલી જો તમારે લોટ બાંધી અને રોટલી બનાવીને આ નાસ્તો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. બિલકુલ ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો બને છે અને એકદમ ચટપટો નાસ્તો છે. એટલે આ નવા નાસ્તા માટે વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આજે આ નાસ્તો બનાવવા માટે મારી પાસે આ રીતે જે રોટલીનો લોટ વધ્યો હતો તેનો ઉપયોગ કરીને જ હું આ નાસ્તો બનાવી રહી છું. તમે સ્પેશિયલી લોટ બાંધીને પછી આગળની રેસીપી ફોલો કરી શકો છો અથવા તમારી પાસે જો રોટલી હોય તો તમે તેમાંથી પણ આ નાસ્તો બનાવી શકશો. તો આ રીતે લુઓ બનાવી લેવાનો છે અને તેને આ રીતે આપણે થોડીક મોટી રોટલી વણવાની છે. રોટલી થોડીક મોટી વણીએ તો નાસ્તો બનાવવાનું એકદમ ઇઝી થઈ જશે. આ રીતે મીડિયમ થિકનેસવાળી રોટલી વણી અને આપણે તેને તવા ઉપર શેકવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, મેં રોટલી આ રીતે શેકી લીધી છે અને ત્યારબાદ આપણે ગેસને બંધ કરી આ રોટલી ઉપર આ રીતે થોડું ઘી લગાવી લઈએ અને રોટલીને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો બધી જ રોટલી મેં આ રીતે તૈયાર કરી લીધી. અહીંયા જુઓ, આ રીતે રોટલી મેં ચાર પાંચ બનાવી લીધી છે. હવે આગળની પ્રોસેસમાં અહીંયા મેં લસણ લીધું છે જેને મેં ચોપરમાં એડ કર્યું. લીલું મરચું પણ મેં અહીંયા ચોપરમાં એડ કર્યું અને એક ઇંચ આદુનો ટુકડો પણ મેં તેમાં ઉમેરી લીધો છે. આ બધું જ ચોપ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ હેન્ડ બ્લેન્ડર વિથ ચોપરનો ઉપયોગ કર્યો છે. પંદરસો વોટની કેપેસિટી સાથે આવે છે અને એકદમ ફાસ્ટલી વર્ક થાય છે, એકદમ પરફેક્ટલી આની અંદર અને એકદમ ઝીણું ચોપ થઈ જાય છે. આ royal hand blender with chopper જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે અહીંયા મેં એક મોટા મિક્સિંગ બાઉલની અંદર બેસન લીધું છે. તો દોઢ કપ બેસનનો હું અહીંયા ઉપયોગ કરી રહી છું. બેસનની કોઈપણ વસ્તુ તમે બનાવો ત્યારે તેને એક વખત ચાળી લેવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે એની અંદર ખૂબ જ લમ્સ હોય છે. અને અહીંયા જો મેં બેસન ચાળી લીધું અને હવે આપણે તેની અંદર આદુ, મરચાં અને લસણ જે આપણે ચોપ કર્યા હતા તે મેં ઉમેરી લીધા છે. સ્વાદ પ્રમાણે તેની અંદર એક ચમચી મીઠું ઉમેરવાનું છે. અહીંયા એક ચમચી આપણે લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને ત્યારબાદ પાંચ ચમચી જેટલી હું તેમાં હળદર એડ કરું છું. અહીંયા એક ચમચી મેં ધાણા જીરું પાવડર પણ ઉમેરી લીધું છે અને અડધી ચમચી તેની અંદર આપણે અજમો ઉમેરવાનો છે. તો અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરીશું એટલે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે ગળપણ માટે મેં અહીંયા બે ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો અથવા મિશ્રી પણ ઉમેરી શકો છો. અને ત્યારબાદ તેની અંદર એક આખા લીંબુનો રસ ઉમેરવાનો છે. હવે ત્યારબાદ તેની અંદર હું પાંચ ચમચી ગરમ મસાલો એડ કરું છું અને મોયણ માટે તેમાં થોડુંક તેલ ઉમેરવાનું છે. તો એક ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા તેલ લીધું છે, વધારે તેલ નથી ઉમેરવાનું. અને હવે પાણી ઉમેરી આપણે તેમાંથી એક બેટર તૈયાર કરી લેવાનું છે. આ બેટર આપણે બહુ ઢીલું ન થઈ જાય એટલા માટે થોડું થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરીશું અને થોડું થોડું પાણી ઉમેરી તમે તેને મિક્સ કરશો એટલે તેમાં લમ્સ પણ નહીં પડે. અને અહીંયા જો બેસનનું એકદમ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. જે રીતે આપણે ભજીયા માટે બેટર બનાવીએ ને તે જ કન્સિસ્ટન્સીવાળું બેટર હોવું જોઈએ. આ જુઓ આની કન્સિસ્ટન્સી. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સફેદ તલ તેની અંદર ઉમેરીશું. તો બે ચમચી જેટલા હું સફેદ તલ એડ કરું છું અને તેને બરાબર મિક્સ કરી લઉં છું. તો હવે આ બેટરને આપણે રેસ્ટ પર રાખીશું. તો તેના માટે પાંચ મિનિટ માટે આપણે તેને ઢાંકીશું અને રેસ્ટ પર રાખીએ. પાંચ મિનિટ બાદ આ બેટરનો આપણે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં આ રીતે પાંચ ચમચી સોડા એડ કરી છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, સોડાની અંદર ખૂબ જ ઓછો ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો. અને જ્યારે આ રેસીપી બનાવવાની હોય ત્યારે સોડા મિક્સ કરી અને આગળની રેસીપી ફોલો કરજો. આ બેટરને તમે પાંચ મિનિટની જગ્યાએ પંદર મિનિટનો કે વીસ મિનિટનો રેસ્ટ આપશો તો તેમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હવે અહીંયા મેં સ્ટીમર પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને આ રીતે એક રોટલી મેં લઈ લીધી છે અને તેમાં આ બેટર આપણે ફેલાવવાનું છે. તો અત્યારે બે ચમચા જેટલું બેટર ઉમેરી તેને હું આ રીતે સ્પ્રેડ કરી લઉં છું. તો આ જે બેટર છે એ આપણે આ રીતે એક લેયરમાં બધી બાજુ એક સરખું પાથરવાનું છે અને ત્યારબાદ આપણે આ રોટલીનો આ રીતનો એક રોલ તૈયાર કરી લેવાનો છે. અને હવે આ રોલને આપણે સ્ટીમર પ્લેટમાં મૂકી દઈએ. બાકીના રોલ પણ આપણે સેમ એ રીતે જ બનાવીને સ્ટીમર પ્લેટમાં મૂકી દઈશું. હવે સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેમાં આપણે આ રોલ મૂકી દઈએ અને ઢાંકીને આપણે તેને ફૂલ ફ્લેમ ઉપર વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. અને વીસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીએ તો એકદમ સરસ આપણા રોલ જે છે એ સ્ટીમ થઈ ગયા હશે. ટૂથપીક નાખીને આ રીતે ચેક કરી લેવાનું. ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળી રહી છે, એટલે બેસન જે છે એ અંદરથી એકદમ સરસ બફાઈ ગયું છે. અને આપણે બહાર કાઢીશું અને આ રોલને આપણે થોડાક ઠંડા કરી લેવાના છે અને લગભગ પાંચેક મિનિટ બાદ આપણે તેને ડિમોલ્ડ કરીએ તો રોટલીને આ રીતે આપણે સ્ટીમર પ્લેટથી અલગ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે આપણા આ roti patra રોલ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે તેને કટ કરી લેવાનું છે. ફ્રેન્ડ, આજની બેસ્ટ કોમેન્ટ મેં અહીંયા વિડીયોમાં બતાવેલી છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. અહીંયા જો એકદમ સરસ આપણા આ roti patra રોલ તૈયાર થયા છે. એકદમ સરસ આ રીતે કટ પણ થઈ જાય છે.
તો પહેલાં આપણે આ બધા રોલ જે છે એ કટ કરી લેવાના છે અને ત્યારબાદ આપણે અહીંયા તેનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા પેન લીધું છે, જેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર સમારેલું એક લીલું મરચું ઉમેરીએ અને એક ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું અને સાથે જ પાંચથી સાત મીઠા લીમડાના પાન પણ એડ કરું છું. અને ત્યારબાદ આપણે આ roti patra રોલ જે આ રીતે કટ કરીને રાખ્યા છે તે ઉમેરી લેવાના છે અને છેલ્લે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી આ બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને આ રોટી પાત્રાનો આપણે અહીંયા વઘાર કરી લઈએ. હવે ઉપરથી અહીંયા આપણે થોડુંક લાલ મરચું પણ ભભરાવી દઈએ, આનાથી ટેસ્ટ અને કલર બંને ખૂબ જ સરસ આવે છે. એટલે થોડુંક લાલ મરચું મેં ઉપરથી ઉમેર્યું છે અને આ બધું જ હું બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, તમે લોકો વધેલી રોટલી કે વધેલા લોટનો ઉપયોગ કઈ રીતે કરો છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. મને જેની રેસીપી ગમશે એ રેસીપીનો વીડિયો બનાવી હું તમારી સાથે યુટ્યુબ પર શેર કરીશ. તો આપણા આ roti patra રોલ ગરમા ગરમ તૈયાર થઈ ગયા, તેને આપણે આ રીતે સર્વ કરીશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.